યુટ્યુબ ચેનલ Khimji Kachariyaના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજે આપણે નારદ પુરાણ સાંભળીશું. નારદ પુરાણમાં અત્યાર સુધીમાં આપણે 79 ભાગ સાંભળ્યા. આજે આપણે સાંભળવાનો છે 80મો ભાગ. 80મા ભાગમાં આપણે સાંભળીશું પંચશીખના રાજાજનકને ઉપદેશ. હરિ સૂતજી કહે છે, હે બ્રાહ્મણો, સનનંદજીના મોક્ષ ધર્મી સંબંધી વચન સાંભળીને તત્વજ્ઞ નારદજીએ પુનઃ અધ્યાત્મ વિષયક ઉત્તમ વાત પૂછી. નારદજી કહે છે, હે મહાભાગ, મેં તમે બતાવેલા અધ્યાત્મ અને ધ્યાન વિષયક મોક્ષ શાસ્ત્રને સાંભળ્યું. આ બધું વારંવાર સાંભળવા છતાં પણ મને તૃપ્તિ થતી નથી. વધારે ને વધારે સાંભળવાની ઈચ્છા થાય છે. હે સર્વજ્ઞ મુને, જીવ અવિદ્યાના બંધનથી જે રીતે મુક્ત થાય છે તે ઉપાય બતાવો. સાધુ પુરુષો જેનો આશ્રય લે છે તે મોક્ષ ધર્મનું ફરી વર્ણન કરો. સનનંદજી કહે છે, હે નારદ, આ વિષયમાં વિદ્વાન પુરુષ એક પ્રાચીન ઇતિહાસનું દ્રષ્ટાંત આપતા હોય છે, જેનાથી એ જ્ઞાન થાય છે કે મિથિલા નરેશ જનકે કઈ રીતે મોક્ષ પ્રાપ્ત કર્યો હતો. આ તે સમયની વાત છે જ્યારે મિથિલામાં જનકવંશી રાજા જનદેવનું રાજ્ય હતું. જનદેવ સદા બ્રહ્મની પ્રાપ્તિ કરાવનારા ધર્મોનું ચિંતન કર્યા કરતા હતા. તેમના દરબારમાં 100 આચાર્ય હંમેશા રહેતા હતા, જે તેમને ભિન્ન ભિન્ન આશ્રમોના ધર્મોનો ઉપદેશ આપતા રહેતા હતા.
આ શરીરનો ત્યાગ કર્યા પછી જીવની સત્તા રહે છે કે નહીં, અથવા દેહ ત્યાગ પછી તેનો પુનર્જન્મ થાય છે કે નહીં, એ વિષયમાં તે આચાર્યોનો સુનિશ્ચિત સિદ્ધાંત હતો. તે લોક આત્મતત્વના વિષયમાં જેવો વિચાર ઉપસ્થિત કરતા હતા તેનાથી શાસ્ત્રોના અનુયાયી રાજા જનદેવને વિશેષ સંતોષ થતો ન હતો. એકવાર કપિલાના પુત્ર મહામુનિ પંચશિખ સંપૂર્ણ પૃથ્વીની પરિક્રમા કરતા રહીને મિથિલામાં આવી પહોંચ્યા. તેઓ સંપૂર્ણ સંન્યાસ ધર્મોના જ્ઞાતા અને તત્વજ્ઞાનના નિર્ણયમાં એક સુનિશ્ચિત સિદ્ધાંતના પોષક હતા. તેમના મનમાં કોઈ પ્રકારનો સંદેહ ન હતો. તેઓ નિર્દ્વંદ્વ થઈને વિચર્યા કરતા હતા. તેમણે ઋષિઓમાં અદ્વિતીય કહેવામાં આવે છે. કામના તો તેમને સ્પર્શ સુદ્ધા કરી શકતી નથી. તેઓ મનુષ્યના હૃદયમાં પોતાનો ઉપદેશ દ્વારા અત્યંત દુર્લભ સનાતન સુખની પ્રતિષ્ઠા કરવા ઈચ્છતા હતા. સાંખ્યના વિદ્વાનો તો તેમને સાક્ષાત પ્રજાપતિ મહર્ષિ કપિલનું જ સ્વરૂપ સમજે છે. તેમને જોઈને એવું લાગતું હતું જાણે સાંખ્યશાસ્ત્રના પ્રવર્તક ભગવાન કપિલ સ્વયં પંચશિખના રૂપમાં આવીને લોકોને આશ્ચર્યમાં નાખી રહ્યા છે. તેમને આસુરી મુનિના પ્રથમ શિષ્ય અને ચિરંજીવી કહેવામાં આવે છે. એક સમયે તેમણે મહર્ષિ કપિલના મતનું અનુસરણ કરનારા મુનિઓની વિશાળ મંડળીમાં જઈને સર્વમાં અંતર્યામી રૂપે સ્થિત પરમાર્થ સ્વરૂપ અવ્યક્ત બ્રહ્મના વિષયમાં નિવેદન કર્યું હતું અને ક્ષેત્ર તથા ક્ષેત્રજ્ઞનું અંતર સ્પષ્ટ રૂપે જાણી લીધું હતું. એટલું જ નહીં, તે એકમાત્ર અક્ષર તથા અવિનાશી બ્રહ્મ નાના રૂપોમાં દેખાય છે તેનું જ્ઞાન પણ આસુરીએ તે મુનિ મંડળીમાં પ્રાપ્ત કર્યું હતું.
તેમના શિષ્ય પંચશિખ હતા, જે દેવકોટીના પુરુષ હોવા છતાં પણ માનવીના દૂધથી ઉછર્યા હતા. કપિલા નામની એક બ્રાહ્મણી હતી, જે પતિ, પુત્ર વગેરે કુટુંબીની સાથે રહેતી હતી. તેના પુત્ર ભાવને પ્રાપ્ત થઈને તેઓ તેના સ્તનોનું દૂધ પીતા હતા. તેથી કપિલાનું દૂધ પીવાના કારણે તેમને કાપિલેય સંજ્ઞા નામ થઈ. તેમણે નૈષ્ઠિક બ્રહ્મમાં નિષ્ઠા રાખનારી બુદ્ધિ પ્રાપ્ત કરી હતી. કાપિલેયની ઉપસ્થિતિના સંબંધમાં આ વાત મને બ્રહ્માજીએ કહી હતી. તેમને કપિલાપુત્ર કહેવાનું અને સર્વજ્ઞ હોવાનું આ ઉત્તમ વૃત્તાંત છે. ધર્મજ્ઞ પંચશિખે ઉત્તમ જ્ઞાન પ્રાપ્ત કર્યું હતું. તેઓ રાજા જનકને સૌ આચાર્યો પર સમાન ભાવે અનુરક્ત જાણીને તેમના દરબારમાં ગયા. ત્યાં જઈને તેમણે પોતાના યુક્તિયુક્ત વચનોથી તે બધા આચાર્યોને મોહિત કરી દીધા. તે સમયે મહારાજ જનક કપિલાનંદન પંચશિખનું જ્ઞાન જોઈને તેમના પ્રતિ આકૃષ્ટ થઈ ગયા અને પોતાના 100 આચાર્યોને છોડીને તેમની પાછળ ચાલવા લાગ્યા. ત્યારે મુનિવર પંચશિખે રાજાને ધર્માનુસાર ચરણોમાં પડેલા જોઈને તેમને યોગ્ય અધિકારી માનીને પરમ મોક્ષનો ઉપદેશ કર્યો, જેનું સાંખ્ય શાસ્ત્રમાં વર્ણન છે. તેમણે જાતિ નિવેદનું વર્ણન કરીને કર્મ નિવેદનો ઉપદેશ કર્યો. ત્યાર પછી સર્વ નિવેદની વાત કહી તેમણે કહ્યું, જેના માટે ધર્મનું આચરણ કરવામાં આવે છે, જે કર્મોના ફળનો ઉદય થયા પછી પ્રાપ્ત થાય છે, તે આ લોક અને પરલોકનો ભોગ નશ્વર છે. તેના પર આસ્થા કરવી યોગ્ય નથી. તે મોહરૂપ ચંચળ એ અસ્થિર છે. કેટલાક નાસ્તિક એવું કહેયા કરે છે કે દેહરૂપી આત્માનો વિનાશ પ્રત્યક્ષ જોવામાં આવી રહ્યો છે.
તો અહીંયા નારદ પુરાણનો 80મો ભાગ આપણે સમાપ્ત કરીએ છીએ. હવે પછીના વિડીયોમાં આપણે 81મો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક આ નારદ પુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.